દ્વારકાધીશ. ભરતભાઈ પટેલ, અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર, અમદાવાદ પૂર્વ, 9428962293. આજે આપણા ઋષિમુનિઓના હજારો વર્ષના તપ પછી જે સંશોધન શરીર રચના પર થયા છે તે સમજવાનો થોડો પ્રયત્ન કરીશું. તો આપણા શરીરની રચનામાં મુખ્યત્વે ચાર વસ્તુ કામ કરે છે: વાયુ, પિત્ત અને કફ, એટલે ત્રણ દોષ, પાંચ વાયુ, અપાન, પ્રાણ, સમાન, વ્યાન, ઉદાન, સાત ધાતુ અને છ રસ. આના અનબેલેન્સના કારણે બધા જ રોગ થાય છે. તો મુખ્ય કારણ વાત, પિત્ત અને કફ, જેની વાત આપણે આજે કરીએ તો વાત એટલે વાયુ, પિત્ત એટલે આપણે અંગ્રેજીમાં તેને એસિડિટી કહીએ તે, અને કફ એટલે જે આપણી સાદી ભાષામાં સમજીએ છીએ તે કફ. હવે આને સમાન કરવા માટે આપણે શું કરી શકીએ આજની પરિસ્થિતિમાં? તો તેના માટે ત્રણે ત્રણ દોષને જો સમાન કરવાનું વિજ્ઞાન હોય તો તે અમૃત પુષ્પ છે, કે જે ફક્ત પાંચ જ બૂંદથી ત્રણે ત્રણ દોષ, પિત્ત પણ બેસી જાય છે, વાયુ પણ ઉચકાતો નથી અને કફ પણ વધતો નથી. આ અમૃત પુષ્પનું મુખ્યત્વે કામ છે અને પાંચ વાયુ ઉપર શું કામ કરે છે એ આપણે આગામી વિડીયોમાં જોઈશું. અમૃત પુષ્પ તો જ સાર્થક ગણાય કે જે ત્રણ દોષ ઉપર સંપૂર્ણપણે કામ કરતું હોય તે. જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર, ભરતભાઈ પટેલ, અમદાવાદ પૂર્વ, 9428962293.